જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે હોળીના તહેવાર માટે મીઠાઈમાં માલ પુવા બનાવીશું. એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણે માલ પુવા બનાવીશું. તો માલ પુવા બનાવવા માટે આપણે મિક્સર જાર લીધું છે અને તેમાં એક ચમચી જેટલી વરિયાળી લઈશું અને આ ચાર નંગ જેટલી એલચી લીધેલી છે. એલચીને આપણે આવી રીતે ખોલીને એલચીના દાણા લઈ લઈશું. આવી રીતે એલચીના દાણા કાઢીને લઈ લઈશું. ડાયરેક્ટ એલચીનો પાવડર લેવો હોય તો તે પણ લઈ શકાય છે. બધી એલચીમાંથી આપણે આવી રીતે દાણા કાઢી લઈશું. એક ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે અને આ એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. આપણે જે રોટલીનો લોટ હોય તે લીધેલો છે. અડધી ચમચી જેટલી ખાંડ લઈશું અને એક કપ જેટલું દૂધ લીધેલું છે. દૂધ આપણે આવી રીતે આંગળીથી અડી શકાય એટલું ગરમ રાખેલું છે, વધારે ગરમ નથી કરેલું. પછી આપણે જરૂર પડશે તો થોડું દૂધ લઈશું. અત્યારે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં પીસી લઈશું. તો આપણે પીસી લીધું છે બધી વસ્તુને, એકદમ સરસ એવું બેટર બનાવી લીધું છે. જોઈ શકો છો, આવી રીતે એકદમ સરસ એવું બેટર પીસી લીધું છે. હવે આપણે આ બેટરને બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, બેટરની કન્સિસ્ટન્સી આવી રીતે જારમાંથી આવી રીતે પડે છે, એક ધારમાં એવી રાખવાની છે. અને આપણે આ પીસતા સમયે વધુ અડધા કપ જેટલા દૂધની જરૂર પડી હતી. પહેલાં આપણે એક કપ જેટલું દૂધ લીધું હતું અને પછી અડધા કપ જેટલું લીધું હતું, એટલે આપણે ટોટલ દોઢ કપ જેટલું દૂધ લીધું છે. અને જોઈ શકો છો, આવું આપણે બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે આ બેટરને ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દઈશું. તો આપણું બેટર સેટ થાય છે ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લઈશું. તો એક વાટકી જેટલી ખાંડ લીધેલી છે. એક વાટકી ખાંડ લીધી છે, તો આપણે દોઢ વાટકી જેટલું પાણી લઈશું અને ખાંડને ઓગાળી લઈશું. આવી રીતે હલાવીને ખાંડ ઓગાળી લેવાની છે. તો આપણી ખાંડ ઓગળી ગઈ છે અને થોડી વાર આપણે ઉકાળી લેવાની છે. કોઈ પણ આપણે તાર નથી બનાવવાનો, આપણે થોડું ચાસણી થોડી આમ ચીપચીપી થાય હાથમાં એવી આપણે ચાસણી બનાવવાની છે. આપણે ગુલાબજાંબુની ચાસણી બનાવતા હોઈએ એવી ચાસણી બનાવવાની છે. તો આપણે એક મિનિટ માટે આવી રીતે ઉકાળી લઈશું, એટલે આપણી ચાસણી તૈયાર થઈ જશે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે માલ પુવા બનાવી લઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણું બેટર એકદમ સેટ થઈ ગયું છે. આપણે તેને થોડી વાર માટે આવી રીતે હલાવી લઈશું. ફેટવાનું નથી, આવી રીતે હળવા હાથે આપણે મિક્સ કરી લેવાનું છે.
તો જોઈ શકો છો, આપણું બેટર સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે માલપુઆ બનાવીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે બેટર મૂકી દઈશું. એક જ ધારમાં એક જ જગ્યાએ આપણે બેટર મૂકવાનું છે, તો તેની જાતે જ બેટર ફેલાઈ જાય છે અને ગોળ શેપમાં આવી જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આપણે હમણાં નથી તેને ફેરવવાનું, થોડી વાર માટે થવા દઈશું, પછી આપણે ફેરવી લઈશું. તો હવે આપણે ઉપરની સાઈડ આવી રીતે થોડું થોડું તેલ રેડવાનું છે. સાઈડમાંથી આવી રીતે તેલ રેડીશું. તો જોઈ શકો છો, માલપુઓ તેની જાતે જ ઉપર આવી ગયું છે. જ્યાં સુધી માલપુઓ ઉપર ન આવે ત્યાં સુધી તેની ફેરવવાનું નથી. હવે આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો માલપુઓ ફૂલી ગયો છે. પૂરી ફૂલે એવો જ આપણો માલપુઓ ફૂલી ગયો છે. હવે આપણે તેને બીજી બાજુ પણ આવી રીતે થવા દઈશું. તો આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, નીચેની સાઈડ પણ સરસ એવો કલર આવી ગયો છે. ફરી પાછો ફેરવી લઈશું. બંને સાઈડ આપણે સરસ એવો કલર આવે ત્યાં સુધી થવા દઈશું. તો આપણો માલપુઓ સરસ એવો તૈયાર થઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો માલપુઓ બન્યો છે. હવે આવી રીતે આપણે બીજો માલપુઓ પણ બનાવી લઈશું. એવી રીતે આપણે બીજો માલપુઓ પણ બનાવી લઈશું. તો આવી રીતે એક ધારમાં બેટર પડે એવી બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ચમચાને થોડો ઉપર રાખીને બેટર મૂકી દેવાનું, એટલે માલપુઓ એના શેપમાં આવી જાય છે. અને આવી રીતે સાઈડમાંથી થોડું થોડું તેલ તેના ઉપર રેડતા જઈશું. તો જોઈ શકો છો, તેની જાતે જ માલપુઓ ઉપર આવી ગયો છે. જ્યાં સુધી તેની જાતે જ માલપુઓ ઉપર ન આવે ત્યાં સુધી આપણે તેને ફેરવવાનો નથી. હવે આપણે તેને ફેરવી લઈશું અને હવે થવા દઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો માલપુઓ બની ગયો છે. એકદમ સરસ કલર આવી ગયો છે અને એકદમ સરસ એવો ફૂલી ગયો છે. તો આપણે માલપુઆને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે આપણે બધા માલ પુવા બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા માલ પુવા બનાવી લીધા છે. એકદમ સરસ એવા માલ પુવા બનાવી લીધા છે. તો હવે આપણે માલપુઆને ચાસણીમાં ડુબાડવાના છે. તો આ ચાસણી પણ આપણી મીડિયમ ગરમ એવી છે, એકદમ ઠંડી નથી, મીડિયમ ગરમ હોય એવી રાખવાની છે. તો આપણે જેટલા આમાં આવશે એટલા માલપુઆને આવી રીતે ડુબાડી દઈશું અને બે મિનિટ રહેવા દઈશું અને પછી લઈ લઈશું, એટલે ચાસણી અંદર સુધી પહોંચી જાય.
એકદમ સરસ એવી ચાસણી અંદર માલપુઆ એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. બે મિનિટ રહેવા દઈશું, પછી આપણે આ માલપુઆને કાઢી લઈશું અને બીજા માલપુઆ અંદર લઈ લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે આ માલપુઆને આવી રીતે ચાસણી નિતારી દઈશું અને પ્લેટમાં લઈ લઈશું. અને બીજા માલ પુવા લઈ લઈશું, ડુબાડી દઈશું બીજા માલપુઆને ચાસણીમાં. માલ પુવા એકદમ સરસ એવા લાગે છે ખાવામાં. આવી રીતે ફેરવીને આપણે બે બાજુ ફેરવી દઈશું એટલે બંને બાજુ ચાસણી એબ્ઝોર્બ કરી લે માલ પુવા. એકદમ આસાનીથી બની જાય છે. તો હોળીના તહેવારમાં આપણે કંઈ મીઠું વસ્તુ બનાવતા હોઈએ છીએ તો આવી રીતે માલ પુવા બનાવી શકાય છે. તો હવે આપણે આ માલપુઆને પણ લઈ લઈશું પ્લેટમાં. આવી રીતે ચાસણી નિતારી લઈશું અને બીજા માલ પુવા લઈ લઈશું. તો આ માલપુઆને પણ આપણે લઈ લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા માલ પુવા. આપણે ઉપરથી બદામની કતરણ મૂકી છે. તો જોઈ શકો છો કેટલા સરસ માલ પુવા બનીને તૈયાર થયા છે. એકદમ સરસ એવા બને છે અને ખૂબ જ જલ્દીથી બની જાય છે. તો તમે પણ આવા માલ પુવા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે માલ પુવા કેવા બન્યા છે.